કંજરી ગામમાં આવ્યા છે અને આ બાજુ જો સરસ મજાની સાડી લટકાયેલી છે. એમાં કંજરી ગામ છે અને કૃષ્ણ ગઈ છે પેલી બાજુ ઉપર પાર્લરમાં. તો આવે ત્યાં સુધી અમે કૃષ્ણબેનની આજે વાટ જોઈ રહ્યા છીએ. અને આ બાજુ જો એ સુધી કંજરી ગામ છે બધું. કૃષ્ણા તો બેહી રહી છે જો. નહીં જો જો આ બાજુ કીધા કૃષ્ણા તો એ વાત દવાખાને લઈ ગયા આયેલા. Welcome to my new blog. અમારા નવા બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. તમે પણ ખુશ છો, અમે પણ ખુશ છો. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. અને આ બાજુ તો જો સરસ મજાના સૂરજ દાદા પણ ઉગી ગયા છે. જો અને આજે તો ભેંસોને પણ ઘાસ ચારો નખાઈ ગયો. તો ચલો ગઈ જો ભેંસોને પણ ઘાસ એવું નખાઈ ગયું છે. આ બાજુ તો કપડાં પણ ધોવાઈ ગયા છે. અને ચલો જો આ બાજુ આપણે તો પાણી ભરવા મળ્યું છે ટોકામ, તો ટાંકો પણ ભરી લઈએ. દાદીને તો પેન ફરે છે. જો ટોકામાં પાણી ભરવાનું ચાલુ છે. થોડીક પાઇપ ફાટી ગઈ છે આગળ. અને આ બાજુ કૃષ્ણ મમ્મી તો વાહન ધોવા મળે નહીં. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારા વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો બધા મિત્રો.
હા.
લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરતા રહેજો બધા મિત્રો. મારા વિડીયો ફૂલ જોતા રહેજો.
કૃષ્ણા કઈ ગઈ?
કૃષ્ણા જરીક તબિયત નરમ હે.
મય હે?
બોલે નથી ગઈ બે દિવસ.
તો જો કૃષ્ણ તો કાલે સ્કૂલ નથી ગઈ, આજે નહીં ગઈ. શું થયું કૃષ્ણા? કૃષ્ણ ગુડ મોર્નિંગ, જય માતાજી. કૃષ્ણ તો રાત્રે ઉલટી એવું થયેલું અને થોડુંક પેટમાં પણ વીતે ને કૃષ્ણા, એટલે કૃષ્ણ સ્કૂલે નહીં મોકલેલી. નિશાળમાં પાક ખોટું ઈતે તાપમાં આખો દિવસ રમી ગયા એટલે હે ને નહીં કાઢ્યું કૃષ્ણા? નહીં તું કૃષ્ણ નહીં કાઢ્યું છે. અને ચા બા પી લીધું છે આપણે તો. હજી તો કૃષ્ણ દવાખાનામાં લઈ પણ જવાનું છે. જો ચા બા પીવાઈ ગઈ છે. હજી તો રસોડું સાફ પણ કરવાનું બાકી છે. તો ચલો આપણે આપણું કામ કરીએ. હજુ ડેરીએ જવાનું છે દૂધ આપવા. પછી દૂધ આપીને આવી કૃષ્ણ લઈ જઈશું દવાખાને. જવું ને દવાખાને? હે તો ચલો વિડીયોમાં આગળ બન્યા રહેજો. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અમે આવ્યા છીએ પપ લેવા. જો કૃષ્ણ પપ્પા શું લેવા ગયા? જો મસ્ત પપ મળે છે કે સરસ મજાના. અને કૃષ્ણા બાજુ બાઇક પર બેઠી છે અને આપણે દૂધ ભરીને તો આવી ગયા છીએ. પછી પેટ્રોલ પૂરા પણ ગયા હતા તો પેટ્રોલ જ પુરાવી લીધું છે. અને કિસ્સુ આ બાજુ બેઠી. દવાખાને જવાનું કીધું? હમ જવું હે? જો.
તો ચલો ગાઈસ, પપ લઈ લીધા છોકરાઓ આપણે માટે, તો ખાઈ લઈએ જઈ ઘરે જઈ.
તો જો ગાઈસ, અમે તો રોડ ઉપર આવી ગયા છીએ ને આ બધું સરસ મજાનું શું મળે છે? જો, મીઠું નમક, સિંધુ નમક, કાળું કાળું બધું જ છે, લાલ.
નમક, કાળું
જો આખી આઈસર ભરીને ઊભું છે. જો અમે જઈએ છીએ ઘરે.
જેટલા ઉતારવી.
ચલો ગાઈસ, અમે તો આવી ગયા છે કેનાલ ઉપર, તો એક બે રીલ્સ બનાવી દઈએ.
હા,
જો સરસ મજાની નેર છે, નેરની બાજુમાં જ અમારું ઘર છે. નીચે ઉતરીએ એટલે આપણું ઘર આવી જાય. તો જો પેલી બાજુ થઈને જવાય અને આ બાજુ થઈને જવાય. આ બાજુ સરસ મજાનો રોડ બનાવ્યો છે અમારે શેઠે જ. તો જો પેલી બાજુ પણ સરસ મજાનું લોકેશન છે. બધા બહાર બહારથી રીલ્સો બનાવે છે આગળ.
તો ચલો ગાઈસ, લાંભેલ જઈને તો આવી ગયા છે દૂધ આપીને, અને હવે જઈએ છે કૃષ્ણાને દવાખાને લઈને. નહીં, જો કૃષ્ણા તો આગળ ચાલી છે.
ટોપલી પણ આવે છે.
તો ચલો કૃષ્ણા દવાખાને લઈ જઈએ, બન્યા રહેજો આગળ વિડીયોમાં. નહીં જઈ આવીએ.
જઈએ
કૃષ્ણ જયમીન ના આવ્યો ને હજુ?
ના જો આવશે.
તો ચલો જઈએ દવાખાને કૃષ્ણા લઈને, બન્યા રહેજો વિડીયોમાં આગળ.
તો ચલો ગાઈસ, અમે તો જઈએ છીએ ગામમાં. આવો કૃષ્ણા લઈને. તો જો બાજુ તો બાઈક ચલાવે છે, કૃષ્ણા વચ્ચે બેઠી છે. હા ભાઈ, જો તમને બતાવી દઉં આ બાજુ લોકેશન. તો જો આ બાજુ સરસ મજાની કેરો છે. આ બાજુ બધે બટાકા કર્યા હતા નહીં? આ બાજુ બટાકા કર્યા હતા. આપણે તો બંધો મારી દીધી આ બધી જમીન. ચલો અમે જઈએ ગામમાં, ગામમાં જઈને મળીએ. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીજો. ચલો ગાઈસ, અમે તો આવી ગયા છીએ દવાખાને. તો મારી અંદર દવાખાને તો જગ્યા છે નહીં, તો કૃષ્ણા બહાર બેઠી છે, વોમિટ થાય એટલે નહીં કીધું. પપ્પા કયો નંબર આવ્યો? 26મો નંબર છે, તો ઊભા રહ્યા છીએ બહાર.
તો ચલો ગાઈસ, કૃષ્ણ મમ્મી તો પાર્લરમાં જઈને આવી ગઈ છે અને શરબત પીવું છે કૃષ્ણાને.
શું બોલો?
શરબત પીવે હે ને કૃષ્ણા?
પાર્લરમાં ગયા હતા આઈબ્રો કરાવવા.
મોઢું બગડી ગયું ને શરબત પીવે ને કૃષ્ણા?
કૃષ્ણ આમ પેટમાં થોડું ઠંડુ લાગે એમ નહીં બેટા?
કયું ગમતો નહીં કૃષ્ણ, એટલે થોડો શરબત પી લે. નહીં તો જો અહીંયા આગળ શરબત પીવાય કંજરી ગામમાં વળે તો શરબત પી લે. કૃષ્ણા તો બહાર જઈને બે રહ્યો છે. આવી ગયા કૃષ્ણા? કેમ કાકાએ શરબત બનાવવા માંડ્યું છે. અને કૃષ્ણ મમ્મી તે બાજુ, કૃષ્ણ મમ્મી પેલી બાજુ તરબૂચ લેવા ગઈ છે. કૃષ્ણ આવી ગયો શરબત નહીં? કૃષ્ણ શરબત પીવા માંડ્યો. તો ગઈશ, કૃષ્ણ મમ્મી તો તરબૂચ લઈને આવી ગઈ. સારું હે નહીં? બધા કાઢી
20નું કિલો, 50નું, આ 50નું આવ્યું.
50નું સારો કલર એકદમ.
મસ્ત છે નહીં બરાબર, એકદમ લાલ.
તરબૂચ લઈને તો આવી ગઈ કિશન મમ્મી.
ચલો ગાઈસ, તરબૂચ ખાવું હોય તો ઘરે જઈને ખાઈશું.
અને આ બાજુ તો હજી પી લે, પી લે ફટાફટ હેડીએ ભાઈ. ચલો ગઈશ, આપણે તો ફોર્મમાંથી આવી ગયા છે અને આ બાજુ તો હજુ કચરો વાળવાનું ચાલુ નહીં.
ગામમાં ગયેલો તો
ગામમાં કૃષ્ણ દવાખાનું લઈ ગયા તે મોડું થઈ ગયું અને ખાવા પણ બનાવડાવતું નહીં.
કૃષ્ણ ખોટું છે, એ ખાવા બનાવ્યું.
ખાવા તો ગુડીએ બનાવ્યું રોટલી શાક.
પણ સમારવાનું ને બધું કરવાનું હતું નહીં?
સમાર્યું પછી કોઈ એને કેવું બનાવું રોટલી.
હા.
એને રોટલી બનાવીને પછી શાક બનાવ, શાકે બનાવ્યું. મારે વારવાનું. કૃષ્ણ બીમાર હતી, એની જોડે બેસી રહી.
તો કચરું હાલ હતું. અને જો કૃષ્ણા તો સુઈ ગઈ છે. નહીં કીશું તાવ એવું નહીં, પણ ખાલી પેલું વોમિટ એવું થયેલું ને એટલે. ચલો ઉઠાઈને ખવડાવી લેજે ભાઈ. તો ચલો આપણે તો ખાઈ લઈએ. જો આ બાજુ તો ચાલુ થઈ ગયું છે ખાવાનું. છોકરો સ્કૂલે જઈને જમવા બેસી ગયો છે જયમી.
તો ગાઈસ, તમારે ખાવું હોય તો.
એવું એમ? કેવું બન્યું શાક?
મસ્ત.
મસ્ત છે? સોનું બન્યું શાક?
કાલી છે.
કોબીજ અને
તુવેર.
એવું. તો ચલો ગાઈસ, તમારે પણ ખાવું હોય તો કોબીજ તુવેરનું શાક અને રોટલી છે ગરમ ગરમ. તો અમે તો જમવા બેસી ગયા છે.
તો ચલો ગાઈસ, આપણે તો આવી ગયા છે ચા લઈને. 4 વાગી ગયા છે. તો જો કૃષ્ણ તો આગળ આગળ આવી ગઈ છે.
લઈને નહીં ગોડી.
પપ્પાને ચાલે. કૃષ્ણ બીમાર થઈ ગયા ને? કૃષ્ણ સારું લાગે કે શું? દવા પીધી?
તો ગોળીઓ પીને આવી ગયા. હે ને?
ગોળીઓ પીવડાય છે એવું હજે પીવડાઈએ નહીં થોડી.
પીધી કે નહીં પીધી? બે ગઈ.
તો ગાય છે, ગરમ છે એટલે.
તો ચલો આપણે તો પાણી વાળી છે શાકભાજી.
કૃષ્ણ પપ્પા ચા મૂકે છે.
જો ભીંડા એવું નવું રોપ્યું છે તે પાણી વાળી છે. રીંગણી હા, પાણી વાળી, પાણી વાળી.
પાણી છાંટે ને? સોરી, ચા મૂકે બોલાઈ ગયેલું. હા, જો સરસ નાનો નાનો ઢારિયો છે નહીં?
તો જો ચાલુ છે મોટર ચાલુ છે. આઠની મોટરનું ચાલુ બંધ.
તો ભાઈ તો સરસ મજાનો નાનો નાનો ધારિયો ચાલુ છે. જો પાણીનો શાકભાજીનો, શાકભાજી તો કશું નહીં ને એટલું બધું.
નવું રોપણ થઈ ગયું. ગલકા અને ગલકા ગલોડા હે ખાલી.
નવું રોપણ થયું છે. આમાં શું રોપ્યું છે?
આ ભીંડા નવા એવું પડ્યા.
ભીંડા છે, રીંગણી, તુવેરમાં દવા છાંટવાની.
રીંગણ બંધ થઈ ગયા પણ ખબર નહીં શું થયું.
રીંગણ અચાનક બંધ થઈ ગયા અને વ્હાઈટ થઈ ગયા ને એકદમ, મરચી છોડે સુકાઈ ગયા.
હવે નવા છોડ રોપવા પડશે. નવા મરચું હે ચાર પાંચ છોડ તે આવે થોડા થોડા.
ગલકા એટલે બહુ સરસ થયા છે.
ગલકા તોડીને આપી દેવાના.
સરસ મજાના ગલકા થયા છે બાજુ લાંબા લાંબા. એક ગલવડી પણ થઈ છે. જો જો સરસ મજાના ગલોડા પણ આવ્યા છે.
સાયકલ લઈને જઈને આવે.
તો ચલો ચા પી દે કૃષ્ણ પપ્પાનો ચા પી લે.
તો ચલો ચા પી લઈએ જઈને. ચા પેલા આટલું આ છોડ હે પતાવીને આવું છું લગીને.
ખબર નહીં ગરમ શું થયું, બોલાતું નહીં મારથી.
ગુસ્સો છે તો દળ ઉડે ને.
હા એટલે હા, દળ ઉડે છે ને એટલે અંદર ગરમ બહુ રીતે છે મને.
પાણી પીવડાવીને પીએ ચા.
કૃષ્ણા એ તો પીવડાવે તો લગીને આપણે પી લઈએ.
આટલું પતાવી લઈએ પછી ચા પી લઉં.
હે પાપડે તોડી નહીં?
આટલું પતાવીને આવી જાઉં.
હા
તો આ પડ્યું વારવાનું પણ મૂકી દેવાનું.
એવું એમ. જો આપણે ફામે આવી ગયો કૃષ્ણા પપ્પાને ચા આપવા માટે. જયમીન તો ઊંઘી ગયો છે, ખબર નહીં ઊંઘી ગયો. વહેલો ઉઠે ને એટલે શનિવાર હતો.
તાર રજા ને?
રવિવારની રજા છે, કાલ સન્ડે એટલે. ચલો આપણે પણ ચા પી લઈએ આવું.
તો ચલો ગાઈસ, અમે તો આવ્યા છે આ બાજુ ખેતરમાં રીલ ઉતારવા. તો જો અહીંયા આગળ સરસ મજાના ઘઉં પણ છે, બાજુ કાકા ખેતર હોવે ને.
કાકર બાજુ કાકર કાકર છે એમ છે.
તો જો અમે બેનને જઈને તો આવ્યા રીલ ઉતારવા. તો ચલો તમે રીલ જોજો કેવી છે, બને છે.
મસ્ત ગૌ થાય ને એમાં.
હા, એક નંબર ઘઉં છે.
ઘઉં સરસ થાય એમાં તો. બહુ મસ્ત ઘઉં છે નહીં?
તો જો સરસ મજાનું ઘઉં છે બધા.
તો કોમેન્ટ કરીને કહેજો કે કેવા ઘઉં છે એમ ભોલા. આ પેલા ભાઈ આવ્યો છે ને એમના ઘઉં છે.
જો આ પેલા ભાઈ છે ને એમનું ખેતર છે.
કેવા ઘઉં છે એમ કહેજો કોમેન્ટ કરીને.
તો જો ચલો ગાઈસ, આપણે તો આવી ગયા છે ઘરે અને કૃષ્ણાને તો મટી ગયું છે ને હવે જો રમત કરવાની ચાલુ થઈ ગઈ છે.
બધા. હવે સ્ટાર્ટ પણ સવારમાંથી એવું કરાવી દીધેલું કે સવારમાં કહો.
જો જો થઈ જાય. જો રાત્રે 3 વાગે વાગતી હતી નહીં, મટી ગયું બેટા?
રાત્રે ઊઠી આરામ
દવા પીધી, ગોળી ગળાઈ જો તો રમત કરે છો બે તારે એ ફાટી જાય ગોટો.
પીવડાઈ. બપોર સવારમાં એટલું એટલું રડતી હતી ને કે આપણને કશું કામ કરવાનું ના થાય, એકદમ જ.
હે એકદમ ઢીલી પડી ગઈ નહીં ગોટી? સારું થઈ ગયું પણ આવું. અને જયમીન, એ તો સ્કૂલે જવું પડતું છે એટલે
2 દિવસે સ્કૂલ નહીં ગઈ, 2 દિવસ રજા પાડી લીધી.
2 દિવસ રજા પડી. હવે કાલ તો રવિવાર એટલે રજા છે નહીં કૃષ્ણા?
બહાર નીકળ,
કાલ રજા હે ને?
બહાર નીકળ બેટા.
કાલ તો રજા ને?
હવે બેઠી શું ખાધું?
કાલ તો રજા નહીં. શું ખાધું કૃષ્ણા? ચમ કશું નહીં ખાધું?
નહીં બનાવ્યું
અને તું શું કરે જયમીન? શું બનાવ્યું?
મેગી?
જો મારા જયમીન તો બહુ ભાણી જમીન.
અત્યારે ખાઈ લે એટલે હું નહીં ખાધું થોડી વાર.
હા, તો ચલો ગાઈસ, જોઈ લઈએ આપણે શું બનાવ્યું છે.
હા, ભૂલી ગયો. બહુ ના ખવાય ને એવું, બહુ દિવસની પડેલી.
જો આપણે તો એક રૂમમાં અંજવાળું છે ને એક રૂમમાં અંધારું.
ના ભાગી રહી.
જો રહોડામાં એકલી લાઈટ છે. અને આજે બનાવી આ ખીચડી છે ખુલ્લી મેલી જમીન તે. જો ખીચડી બનાવી છે
એ બધું એને મૂકીને આવી જવાનું ખાઈ
અને મેગી પણ બનાવી છે જો છોકરાઓ માટે. તો નહીં તો ચલો હું નહીં લઉં પછી ખાઈ લઈએ.
ખાઈ લો.
તો ચલો ગાઈસ, આપણે તો નાહવાનું છે. હતા ક્યારે ગયે સવારમાં બનાવીશું આપણે.
સવારમાં
હતા ક્યારે ના તોડાય એ રડે ભાઈ.
કાલ રવિ, કાલ રવિવાર હે.
રાતે અંધારું તોડે તો રડે ના કેરીઓ તો રડે તો અંધારામાં પછી રડે તો વાગે એટલે હવારમાં તોડવાની કેરીઓ પાપ લાગે. પણ હું નહીં લઉં.
ખાઈ લો, તમારે ખાવી.
તો ચલો ગઈસ, આપણે ખાઈ લઈએ. નહીં બેન તો આવી ગયા છે. તો આજે તો ખીચડી શાક છે બપોરનું, દાળ છે અને પેલો છોકરાઓ માટે મેગી બનાવેલી થોડી ખાવી હતી નહીં જમીન એમને.
બપોરનું શાક હે એટલે એ લોકોએ ખાઈ લીધી એટલે નહીં ખાવાનું.
ત્યાં બાજુ કૃષ્ણ મમ્મી ખાવા બે ગઈ છે નહીં.
ચલો, તમારે ખાવી હોય તો આવી જાઓ બધા મિત્રો.
તો ચલો ગઈસ, આપણે પણ ખાઈ લઈએ.
શાક પડી છે બપોરે એટલે બનાવ્યું નહીં અત્યારે શાક કશું.
શાક એવું છે, દાળ છે, તો ખોટું બને પડી રહે નહીં ભાઈ.
અને છોકરાઓ મેગી ખાધી પછી બે જણ.
અને અત્યારે તો નહીં બહુ ખાવાતું ને.
ઉનાળાનું બહુ ખાવાનું ના થાય.
તો ચલો ફ્રેન્ડ, ખાઈ લઈએ આપણે તો.